ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડાના નિવેદન બાદ ખેડૂતોએ કમરકશી આંદોલન કરી રહ્યાની તૈયારી. ગુજરાતનો આંતરિયાળ અને સરહદી વિસ્તાર એટલે બનાસકાંઠા, જેમાં ધાનેરા એ છેવાડાનો તાલુકો છે. અહીં ધાનેરા તાલુકા સિવાય બીજું બાજુના લાખણી, થરાદ અને દાંતીવાડા તાલુકા સહિત દોઢસોથી વધારે ગામો છેલ્લા દસ વર્ષથી પાણીની તંગી વેઠી રહ્યા છે. આ વિસ્તારોમાં વર્ષોથી પાણી ન હોવાથી ખેતી સાથે પશુપાલન કરતા ખેડૂતો હિજરત કરી રહ્યા છે. તેના લીધે ધાનેરાની બજારો ધીરે ધીરે ખતમ થવાના આરે આવીને ઊભી થવા માંડી છે. વિસ્તારના ખેડૂતો દ્વારા વારંવાર સરકાર જોડે કેનાલની માંગણી કરવા છતાં તેમનો ઉકેલ ન આવતા ખેડૂતો સ્થાનિક નેતાઓ જોડે રજૂઆતોનો દોર ચાલુ રાખ્યો, પરંતુ ધારાસભ્યો પણ પાણીના નામે વોટ મેળવીને હાથ થાળી આપી છટકી ગયા. આવા કપરા સમયે રાષ્ટ્રીય કિસાન સંગઠનના જિલ્લા પ્રમુખ દુલાભાઈ ખાગડાએ છેલ્લા ત્રણ વર્ષમાં અનેકવાર રેલીઓ કરી આવેદનપત્ર આપ્યા હતા, પણ ધાનેરા વિસ્તારમાં કેનાલ માટે આ વખતે કેનાલના માર્ગે કેનાલ લાવવાની જાહેરાત બાદ તેમની આગેવાનીમાં બનાસકાંઠા ખેડૂત આગેવાનોનું ડેલિગેશન આજે ગાંધીનગર દરજ્જો સાથે કેનાલના મુદ્દે ચર્ચા કરશે.